દાહોદ જિલ્લામાં વહીવટી તંત્રની બેદરકારીના કારણે નકલીની બોલબાલા વધી રહી છે, જેમાં અસલી અધિકારીઓ કામગીરી કરી શકતા નથી. તેને ટક્કર મારે તેવા નકલી લોકો દ્વારા કામગીરી કરાઈ રહી હોવાની અનેક ફરિયાદ પ્રકાશમાં આવેલી છે. તેવી જ રીતે શુક્રવારના રોજ સુખસરમાં નાણાં ધીરધારની દુકાન તથા ટેલર્સની દુકાનમાં નકલી IT અધિકારીઓએ રેડ પાડી બે લાખ રૂપિયા પડાવી રફુચક્કર થવાની તૈયારી હતી. તેવા જ સમયે સુખસરના લોકોની સમય સૂચકતાના લીધે રેડ પાડવા આવેલા છ નકલી IT અધિકારીઓ પૈકી પાંચ ઈસમોને સુખસર પોલીસે દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
પ્રાપ્ત વિગત મુજબ ફતેપુરા તાલુકાના સુખસર ખાતે મેઇન બજારમાં રહેતા અલ્પેશભાઈ ઉકારભાઈ પ્રજાપતિ નાણાં ધીરનાર તથા પ્રજાપતિ ટેલર્સ નામથી દરજીનું તેમજ માતા પિતા માતા માટીના વાસણ વેચાણનું કામ કરે તેમજ અલ્પેશભાઈ પ્રજાપતિ સોના ચાંદીના દાગીના ગીરવા પેટે લઈ નાણાં ધીરનાર કરે છે. તો શુક્રવારના રોજ અલ્પેશભાઈ પ્રજાપતિ તેમના પત્ની કામ અર્થે દાહોદ જવા નીકળ્યા હતા, જ્યારે દુકાન પર તેમના મમ્મી તથા પુત્ર હાજર હતા. ત્યારે બપોરના અઢી વાગ્યાના અરસામાં ઝાલોદ પહોંચ્યા હશે તેવા સમયે અલ્પેશભાઈના પુત્ર દ્વારા તેના પિતાને મોબાઈલ કરી જણાવ્યું કે આપણી દુકાન ઉપર ઇન્કમટેક્સના કર્મચારીઓ આવેલા છે, તો તમે દુકાન પર આવો તેમ જણાવતા અલ્પેશભાઈ ઝાલોદથી તરત બાઇક પર દુકાન પર આવ્યા અને તેઓએ દુકાન પર આવી જોયું તો ચાર અજાણ્યા ઈસમો ઘરે હાજર હતા. તેઓ ફિયાટ કંપનીની પુંટો ગાડી number G J two seven A A three seven zero eight લઈ આવ્યા હતા. આ ગાડીની ગુજકોપ સર્ચ કરતા તેના માલિક મનીષ રમેશભાઈ પટેલે પાંચસો બે શ્રી નિધિ હરિદર્શન રોડ, નિકોલ, અમદાવાદની હોણાવ્યું જણાવ્યું. આ ગાડી પોલીસે કબજે લીધી છે. ઝડપાયેલ આરોપીઓની જેઓની પૂછપરછ કરતા ઓળખ ઇન્કમટેક્સ વિભાગ ગાંધીનગર ખાતેથી આવેલ હોવાનું જણાવી તમારી દુકાન તથા ઘર સર્ચ કરવાનું છે, તમારા પિતા ઓકારભાઈ રૂપાભાઈ પ્રજાપતિ વિરુદ્ધમાં અરજી આવેલી છે તેમ જણાવી અંગ્રેજીમાં લખેલ અરજી બતાવી. તેના પર અલ્પેશભાઈની સહી લીધી. ત્યારે અલ્પેશભાઈએ જણાવ્યું કે મને અંગ્રેજી આવડતું નથી, જેમાં તેને સાથેના બે ઈસમોએ દુકાનમાં દસ્તાવેજ તથા ગીરે લીધેલા ચાંદીના દાગીના તપાસવા લાગ્યા. આ દાગીના ગ્રાહકોના હોય નકલી IT અધિકારીઓએ દાગીના જપ્ત કરવાની વાત કરતા અલ્પેશભાઈ ગભરાઈ ગયા અને તેઓએ આ દાગીના જપ્ત નહીં કરવા અને કેસ નહીં કરવા પચીસ લાખ રૂપિયાની માંગણી કરી, જેથી અલ્પેશભાઈ પોતાની પાસે આટલા રૂપિયા નહીં હોવાનું જણાવ્યું. ત્યારબાદ એક ઇસમ અહીંયાથી જતો રહ્યો, જ્યારે હાજર ત્રણ ઇસમોએ પાંચ લાખ રૂપિયામાં નિકાલ કરવાનું જણાવતા અલ્પેશભાઈએ તેમના માતા પિતાના રૂપિયા ભેગા કરેલા હતા, બે લાખ રૂપિયા આ ઇસમોને આપી દીધા. ત્યારબાદ વધુ પૈસા આપવા જણાવતા બીજા ત્રણ લાખ રૂપિયા ઝાલોદ સંબંધી પાસેથી મદદ લઈ આ ઇસમોને આપવાનું જણાવતા એક ઇસમ અલ્પેશભાઈની મોટરસાયકલ લઈ ઝાલોદ જવા નીકળ્યો. દરમિયાન અલ્પેશભાઈને કોઈક વ્યક્તિનો ફોન આવ્યો કે તમારે ત્યાં રેડ કરી છે, તે ઇસમો ઇન્કમટેક્સ વિભાગના નથી અને નકલી અધિકારીઓ છે. જેથી મુવાડા જીબી ઓફિસની સામે બાઇક ચાલકને ઊભો રાખી પૂછપરછ કરતા આસપાસમાંથી લોકો ભેગા થઈ ગયા અને એવા જ સમયે પોલીસની ગાડી આવતા બાઇકવાળા ઈસમને લઈ ગયા. જ્યારે એક નકલી IT અધિકારીની ઓળખાણ આપનાર સુખસરમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે, જેનું નામ પૂછતા તેણે ભાવેશ બિપિનચંદ્ર આચાર્ય, જે રહે વિવેકાનંદ નગર, હાથીજણ, અમદાવાદનો હોવાનું અને આરટીઆઈ એક્ટિવિસ્ટ તથા પત્રકાર સહિત POLICE વિભાગમાં એમટી ડ્રાઈવર તરીકે આઉટસોર્સમાં નોકરી કરતો હોવાનું જાણવા મળે છે. જ્યારે આ કામમાં મુખ્ય ભૂમિકા ભજવનાર વિપુલ પટેલ, જે વડોદરા વિભાગમાં જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતો હોય તેમજ મૂળ આણંદનો વતની હોવાનું જાણવા મળે છે. ઝાલોદ બાઇક પર બેસાડી ગયેલ ઈસમનું નામ પૂછતા અબ્દુલ સુલેમાન, જે રહે દાહોદનો, જમીન લે વેચનો ધંધો કરતો હોવાનું જણાવ્યું. જ્યારે ચોથા નંબરનો આરોપી ઉમેશ નામનો અમદાવાદના વિવેકાનંદનગરમાં રહેતો હતો. તે હોમગાર્ડ કર્મચારી તરીકે વિવેકાનંદ નગર POLICE સ્ટેશનમાં નોકરી કરતો હોવાનું જાણવા મળે છે. જ્યારે પાંચમો આરોપી મનીષ પરચુરણ કામ કરી રહ્યો હતો. જ્યારે આ ગુનામાં છઠ્ઠો આરોપી રમેશ નામનો દાહોદ રેલવે દવાખાનામાં નોકરી કરતો હોવાનું જાણવા મળે છે અને હાલ તે ફરાર હોવાનું જાણવા મળ્યું છે અને તેની શોધખોળ ચાલુ હોવાનું જાણવા મળ્યું છે. Reporter Kishor Dabgar, City Golden News, Dahod.